હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. Geeta Gyan Ganga ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક નંબર 14. એ દેવી એષા ગુણમયી મમ માયા દુરાત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતા તરંતિ તે. કેમ કે મારી આ અલૌકિક એટલે કે અતિ અદ્ભુત ત્રિગુણમયી માયા અત્યંત દુષ્કર છે, પરંતુ જે પુરુષ ફક્ત ને ફક્ત મને જ નિરંતર ભજે છે, એટલે કે મારા શરણે આવે છે, તેઓ આ માયાથી પાર થઈ જાય છે, એટલે કે સંસાર સાગર તરી જાય છે. પ્રેમી સજ્જનો, આ શ્લોકમાં ભગવાન મનુષ્ય મને કેમ જાણી નથી શકતો તેના ઉપર પ્રકાશ પાડતા અર્જુનને કહે છે કે હે અર્જુન, આ જે પ્રકૃતિના કાર્યરૂપ ત્રણ ગુણ છે તે જ મારી ત્રિગુણમયી માયા છે અને જેનાથી મનુષ્ય મોહિત થાય છે અને સર્વમાં વસતા અંતર્યામી મુજ પરમેશ્વરને જાણી શકતો નથી. અને મને જાણવાનો અને મારી ત્રિગુણમયી માયાને તરવાનો એકમાત્ર ઉપાય છે જે હું તને આજે બતાવું છું, જેના દ્વારા તું આસાનીથી મને જાણી શકીશ અને મારી માયા તારું કશું જ નહીં બગાડી શકે, એટલે કે તું તેનાથી તરી જઈશ. તો સાંભળ, મામેવ યે પ્રપદ્યન્તે એટલે કે જે માણસ કેવળ એકમાત્ર મારે જ શરણે આવે છે તેઓ જ આ માયાને આસાનીથી તરી જાય છે. એટલે કે જે મારા શરણે આવે છે, કેવળ મારો જ ભક્ત બની જાય છે, તેનું આ ત્રિગુણમયી માયા કશું જ બગાડી શકતી નથી, બલકી તેને સહાયરૂપ થાય છે. વાલા સજ્જનો, શ્લોકને વિસ્તારથી ભગવાનના શ્રીમુખથી જોઈએ કે દેવી એષા ગુણમયી મય માયા દુરાત્યયા. અર્થાત ભગવાન પહેલા 12મા શ્લોકમાં એ કહી ગયા કે આ સાત્વિક, રાજસ અને તામસ ભાવ મારાથી થાય છે.
આ વાતને લીધે ભગવાન અહીં ગુણમય માયાને પોતાની દેવી એટલે કે અલૌકિક માયા બતાવી છે અને પાછળથી 13મા શ્લોકમાં જે ત્રણ ગુણમય ભાવોથી સકળ જગત મોહિત બતાવ્યું હતું તેને જ અહીં એશ પદથી કહ્યું છે કે માયાને ગુણમય કહેવાનું તાત્પર્ય એ છે કે આ માયા કાર્યરૂપ છે, કેમ કે ગુણો એ પ્રકૃતિનું કાર્ય છે અને તે ગુણો જ જીવને બોધે છે, સ્વયં પ્રકૃતિ નહીં. તો આ સત્વ, રજસ અને તમ આ ત્રણ ગુણવાળી દેવી એટલે કે દેવ એટલે કે પરમાત્માની માયા ઘણી જ દુષ્કર છે. ભોગ અને સંગ્રહની ઈચ્છા રાખવાવાળા મનુષ્યો આ માયાથી સંબંધ વિચ્છેદ કરી શકતા નથી, અર્થાત તેને તરી શકતા નથી, તેના મોજ ભળી જાય છે. તેના જ કારણે જન્મ મરણ અને પુનરપી જન્મમ પુનરપી મરણમ જનની જઠરે શયનમ. તો દુરાત્મયા કહેવાનું તાત્પર્ય એ છે કે આ મનુષ્યો પોતાને કદીક સુખી તો કદીક દુખી, કદીક સમજદાર તો કદીક અણસમજુ, કદીક નિર્મળ તો કદીક બળવાન વગેરે માનીને તે ભાવોમાં તલ્લીન રહે છે. અને આ જ રીતે આવવા જવાવાળા આ પ્રાકૃત ભાવો, પ્રકૃતિના ભાવો અને પદાર્થોમાં જ તાદાત્મ્ય, મમતા અને કામના કરીને તેનાથી બંધાયેલા રહે છે અને પોતાને તેનાથી અલગ હોવાનો અનુભવ કરી શકતા નથી. આ જ મનુષ્યનું દુસ્તરપણું છે. આ ગુણમયી માયા ત્યારે જ દુસ્તર બને છે, ત્યારે જ અશક્ય બને છે તરવી, જ્યારે ભગવાનના સિવાય ગુણોની સ્વતંત્ર સત્તા અને મહંતા માનવામાં આવે. અને જો મનુષ્ય ભગવાન સિવાય ગુણોની અલગ સત્તા કે મહંતા માને નહીં તો આ ગુણમયી માયા આસાનીથી તરી જાય છે. તેનો એકમાત્ર ઉપાય છે કે મામે ભયે પ્રપંદંતે માયા મેતા તરંતી તે. કે મનુષ્યોમાંથી જેઓ કેવળ મારે જ શરણે આવે છે તેઓ જ આ માયાને તરી જાય છે, કેમ કે તેઓની દ્રષ્ટિ કેવળ મારી જ બાજુ રહે છે, ત્રણ ગુણો તરફ નહીં. જેવું પહેલા વર્ણન કર્યું કે આ ત્રણ ગુણ ન મારા છે કે ન હું તેવામાં છું, હું તો નિર્લેપ રહીને બધા જ કાર્યો કરું છું. તો આ રીતે જેઓ મારા સ્વરૂપને જાણે છે તેઓ જ આ ગુણોમાં ફસાતા નથી અને માયાને તરી જાય છે. ગુણોનું કાર્ય મન બુદ્ધિનો કિંચિત પણ સહારો ન લેતા. કેમ નથી લેતા? કેમ કે તેઓ એ વાતને જાણે છે કે પ્રકૃતિનું કાર્ય હોવાથી મન બુદ્ધિ પણ પ્રકૃતિ જ છે અને પ્રકૃતિની ક્રિયાશીલતા પ્રકૃતિમાં જ છે, પ્રકૃતિ બહાર નહીં. જેવી રીતે પ્રકૃતિ હર ઘડી પ્રલય તરફ, હર ઘડી પરિવર્તન તરફ જઈ રહી છે, તેવી જ રીતે આ મન બુદ્ધિ પણ પ્રલય તરફ જઈ રહી છે. તેનામાં સતત પરિવર્તનો થઈ રહ્યા છે. આથી તેઓનો સહારો લેવો એ પરતંત્રતા છે અને એવી પરતંત્રતા બિલકુલ ન રહે અને પરાપ્રકૃતિ એટલે કે જે ભગવાનનો અંશ છે જીવાત્મા, તે કેવળ પરમાત્મા તરફ જ આકર્ષાઈ જાય અને અપરાથી એટલે કે જડ પ્રવૃત્તિથી સદા વિમુખ થઈ જાય, તો આજ ભગવાનનું સર્વથા શરણે થવાનું તાત્પર્ય છે. અહીં મામેવ કહેવાનું તાત્પર્ય એ છે કે તેઓ અનન્ય ભાવે કેવળ મારે જ શરણે આવે, બીજા કોઈના શરણે ન જાય. મુજ અંતર્યામી પરમેશ્વરના જ શરણે આવે, કેમ કે મારા સિવાય બીજી કોઈ સત્તા છે જ નહીં. કેટલાક સાધકો મારે શરણે તો આવી જાય છે, પરંતુ કેવળ મારે જ શરણે નથી થતા. એટલા માટે તેઓ માટે મામેવ કેવળ મારું જ શરણું લેવો મારો આદેશ છે, તેઓ જ તરી જાય છે. માયાનું શરણું ન લે, અર્થાત મારી પાસેથી રૂપિયા, પૈસા, ચીજ વસ્તુ વગેરે બધું રહે, પરંતુ અમે તેમને પોતાનો આધાર ન માનીએ, તેઓનો આશ્રય ન લઈએ, તેમનો ભરોસો ના કરીએ, તેમને મહત્ત્વ ના આપીએ. હા, તેમનો ઉપયોગ જરૂર કરીએ, તે આપણને અધિકાર છે, પરંતુ તેમના ઉપર કબજો જમાવવો, તેના ઉપર આધિપત્ય જમાવવું એ આપણો અધિકાર નથી. તેમના ઉપર કબજો કરી લેવો એ જ તેમનું આશ્રિત થવું છે અને આશ્રિત થવાથી તેનાથી અલગ થવું કઠિન છે, કારણ કે આપણે તેના ગુલામ થઈ જઈએ છીએ અને ગુલામ માણસ જલ્દી સ્વતંત્ર થઈ શકતો જ નથી, તેના માટે કઠિન છે. જેમ આપણે વ્યસન કરીએ છીએ તો વ્યસનથી જલ્દી આપણે મુક્ત થઈ જતા નથી, કારણ કે વ્યસનના આપણે ગુલામ થઈ ગઈએ છીએ. આ જ વાસ્તવમાં દુસ્તરપણું છે અને આ જ દુસ્તરપણાથી છૂટવા માટેનો ઉપાય છે મામેવ યે પ્રપદ્યતે. શરીર, ઇન્દ્રિય અને સામગ્રીને પોતાની અને પોતાના માટે ન માની, ભગવાનની અને ભગવાન માટેની જ માની, ભગવાનની ભક્તિમાં તેમના આજ્ઞાપાલનમાં યોજી દેવાની છે અને પોતાને તેમાંથી કંઈ જ લેવાનું નથી. તે તમામ ભગવાનનું જ કાર્યમાં સમજી ફળ પણ પોતાને લેવાનું નથી, ભગવાનને જ અર્પણ કરવાનું છે. કેમ કે જ્યારે ભગવાનની વસ્તુ સર્વથા ભગવાનને અર્પિત કરી દીધી તો તેમાં ભૂલથી પણ માલિકીનો ભાવ કરી લીધો, તે હટાવી દીધો, ત્યારે તે સમર્પણનું ફળ આપણું કેવી રીતે હોઈ શકે? બધી જ સામગ્રી ભગવાનની છે, સેવા માટે પણ ભગવાન પાસેથી જ મળી છે. આપણી ઈમાનદારી છે, એ ઈમાનદારીથી ભગવાન બહુ પ્રસન્ન થઈ જાય છે અને એમની કૃપાથી જ મનુષ્ય માયાને તરી જાય છે. આપણી પાસે પોતાની કહી શકાય એવી કોઈ પણ વસ્તુ નથી. ભગવાનની આપેલી જ વસ્તુઓને પોતાની માની પોતાનામાં અભિમાન કર્યું હતું, એ ભૂલ હતી. અને ભગવાન તો ઘણા ઉદાર અને પ્રેમ ભર્યો સ્વભાવ છે કે જે કોઈને કશું પણ આપે છે તો તેને એ વાતની ખબર પણ પડવા દેતા નથી. એ તેમની આપેલી છે, પરંતુ જેને જે મળ્યું તેને તે પોતાની અને પોતાને માટે માની લીધી. આ જ ભગવાનનો આપવાનો એક વિલક્ષણ ઢંગ છે અને એમની જ કૃપાને કેવળ ભક્તજનો જ જાણી શકે છે. પરંતુ જે ભગવાનથી વિમુખ હોય છે તેઓ એ વિચારી નથી શકતા કે વસ્તુઓને આપણે શું સદા પાસે રાખી શકીશું અથવા વસ્તુઓ શું આપણની પાસે સદા રહેશે, એ વસ્તુઓ ઉપર શું આપણું આધિપત્ય ચાલી શકે? એટલા જ માટે તેઓ અનન્ય ભાવે ભગવાનના શરણે જઈ શકતા નથી. આ શ્લોકનો ભાવ એ થયો કે કેવળ ભગવાનને જ શરણ થાય. જ્યારે જ્યારે મનુષ્ય સંસારથી વિમુખ થઈ ભગવાનની શરણાગતિ સ્વીકારી લેશે ત્યારે તે માયા એટલે કે અપરા જડ પ્રકૃતિના કાર્યને તે તરી જાય છે, અર્થાત તેનામાં અહમનો સર્વથા નાશ થઈ જાય છે. ભગવાનની શરણાગતિ સ્વીકારવાનું તાત્પર્ય એ છે કે ભગવાનની સત્તામાં પોતાની સત્તા મિલાવી દેવી. માત્ર ભગવાનની જ સત્તાનો સ્વીકાર કરી લેવો, ન કે પોતાની ને સ્વતંત્ર સત્તા માને કે ન માયાની સ્વતંત્ર સત્તા માને, ન અહમનો આશ્રય લે કે ન માયા એટલે કે ત્રણ ગુણોનો આશ્રય લે. આમાં કોઈ જ પરિશ્રમ કે કોઈ જ પ્રયત્ન કરવો પડતો નથી. વાલા સજ્જનો, આ માયા અલૌકિક છે, એટલે કે લૌકિક નથી. આ લૌકિક બુદ્ધિથી, લૌકિક કલ્પનાથી તેનો પાર પામી શકાતો નથી. ખૂબ ભણીને કે અભણ રહીને પણ તેનો પાર પામવો શક્ય નથી. દેવી દેવતા કે ભૂત પ્રેતોને રીઝવીને પણ માયાથી તરી જવું સંભવ નથી. ભગવાન કહે છે કે તેનો પાર તો ફક્ત એ જ પામી શકે છે જે મારા જ શરણે આવે છે, અર્થાત જે ફક્ત મને જ ભજે છે. મામેવ યે પ્રપદ્યન્તે માયામેતા તરંતિ તે. ક્યારેક ક્યારેક આપણે ભગવાનનું તો ભજન કરીએ છીએ, પરંતુ તેની સાથે સાથે સુવિધાનું પણ ભજન કરીએ છીએ કે ઠંડી ઠંડી હવા વહેતી હોય ને ભગવાનનું ભજન થતું રહે, ખૂબ આનંદ આવતો રહે અને ભગવાનનું ભજન થતું રહે, બધી સુવિધા સંપન્ન મળતી રહે ને ભગવાનનું ભજન થતું રહે, બૈરો છોકરો આનંદમાં રહે અને ભગવાનનું ભજન થતું રહે. અને આમાં જો જરીક ઠેસ વાગી જાય તો ભજન અને ભગવાન બંને ગાયબ થઈ જાય છે. ભગવાન કહે છે કે મામેવ યે પ્રપદ્યન્તે, જે મને જ ભજે છે ભજન ભગવાનનું જ થવું જોઈએ, સુવિધાઓનું નહીં. ભગવાનના ભજનની સાથે સાથે દેહનું, કુટુંબીઓનું, પાડોશીઓનું, માન્યતાનું ભજન નહીં, પરંતુ ફક્ત ભગવાનનું જ ભજન થવું જોઈએ. જે લોકો ભગવાનને છોડી માન્યતાઓમાં જ અટવાયેલા છે તેમના કરતાં તો ભગવાનનું અને માન્યતાઓનું બંનેનું ભજન કરનારા ઠીક છે, પરંતુ જ્યાં સુધી માન્યતાઓનું ભજન ચાલુ રહેશે ત્યાં સુધી સંસાર સાગર પૂર્ણ રૂપે તરી શકાતું નથી. જેમ કોઈક યુદ્ધ કરી રહ્યો હોય, બાણનો વરસાદ વરસતો હોય, સતત તેનામાં કર્તવ્યનો ભાવ ન હોય, આ બધું થઈ રહ્યું છે, હું કશું જ કરતો નથી, તો એ ભાવ રહે તો મનુષ્ય યુદ્ધ કરતા કરતા પણ સંસાર સાગરને તરી જાય છે. ધારો કે કોઈ માછીમાર પાણીમાં ઊભા રહીને પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એમ પોતાની ચારે બાજુ જાળ પાથરી છે અને એની જાળમાં નાની મોટી માછલીઓ બધી ફસાઈ જાય છે, પરંતુ એક માછલી કે જે માછીમારના પગની આસપાસ ફરતી હોય છે તે માછીમારના જાળમાં ફસાતી નથી, કારણ કે તો માછીમાર જાળ પાથરી શકતો જ નથી. આ જ પ્રમાણે ચતુર માણસ પણ માયામાં ફસાયેલો છે અને બુદ્ધુ માણસ પણ ફસાયેલો છે. યોગીઓ પણ માયામાં ફસાયેલા છે અને ત્યાગીઓ પણ માયામાં ફસાયેલા છે. વિદ્વાનો પણ માયામાં ફસાયેલા છે અને મૂર્ખાઓ પણ ફસાયેલા છે. સ્ત્રીઓ પણ ફસાયેલા છે અને પુરુષો પણ ફસાયેલા છે. ગંધર્વ, કિન્નર અને દેવો, આકાશચારી, જળચરો, ભૂચરો બધા જ પણ ફસાયેલા છે. પાતાળવાસી પણ ફસાયેલા છે અને સ્વર્ગવાસી પણ ફસાયેલા છે. આ બધા જ માયાના ત્રણ ગુણ સત્વ, રજસ અને ત્રણમાં કોઈક ને કોઈક ગુણમાં ફસાયેલા જ છે. આ બધા જ માયાની જાળમાં ફસાયેલા છે, પરંતુ જેઓ પૂર્ણ રૂપે ઈશ્વરના શરણે ગયા છે તેઓ ભાગ્યશાળી છે, તે માયાની જાળથી બચી જાય છે. ઈશ્વર એટલે શું? ઈશ્વરનું શરણું એટલે શું? ઈશ્વરના શરણમાં રહેનાર કોણ? આ વાતની જો મિત્રો ખબર પડી જાય ને તો એ જ ઈશ્વરની સાચી શરણાગતિ છે. લોકો કહે છે કે હું ભગવાનને શરણે છું, ભગવાનની એકદમ નજીક છું, પરંતુ જો એને પૂછશો તો તમે કોણ છો, તો એ કહેશે કે મારું નામ મોહનભાઈ છે, મારું નામ ફલાણુભાઈ છે. શું આને ભગવાનનું શરણું કહેવાય? અરે તમે પહેલો પોતાને તો ઓળખો, તમે કોણ છો ને ભગવાન કોણ છે, ત્યારે જ ભગવાનનું સાચું શરણું છે. કોઈ પણ માણસને ઓળખ્યા વિના તેના શરણમાં તમે કઈ રીતે જઈ શકવાના? વાસ્તવમાં જાણી લેવું અને માની લેવું એમાં ફરક છે. શરૂઆતમાં ઈમાનદારીથી માનેલું શરણું હોય છે અને પછી તેને જાણવાનું સૌભાગ્ય મળી જાય છે, પરંતુ આપણે ઈમાનદારીથી ભગવાનનું શરણું સ્વીકારતા જ નથી. હા, બહારથી બોલીએ છીએ કે અમે ભગવાનના શરણે છીએ, ભગવાનની ભક્તિ બહુ કરીએ છીએ, બસ અમે 24 કલાક ભગવાનની ભક્તિ કરીએ છીએ, ભગવાનના શરણે છીએ, પણ સહેજ ઠેસ વાજી જાય તો તરત બસ આ મારી વસ્તુ તારે નહીં લેવાની, મારી વસ્તુ પાછી આપી દેજે. પરંતુ અંદરથી અહંકાર કરતા રહેશે કે મેં કર્યું. આમ જ થવું જોઈએ. સારાનો પણ અહંકાર થાય છે અને ખોટાનો પણ અહંકાર આવે છે.
કર્તાપણાનો ભાર તો શુભ કર્મોમાં આવે છે અને અશુભ કર્મોમાં પણ આવે છે. એટલું જ નહીં, કંઈ નહીં કરવાનો પણ અહંકાર આવે છે. ઘણા નથી કહેતા કે મારે કશું જ ના જોઈએ, બસ આ પણ એક અહંકાર છે મિત્રો. હું કંઈ જ કરતો નથી, કશું જ કરતો નહીં, ન કરનાર તો રહેશે ને. હું કશું જ નથી કરતો, ભગવાન કરે છે એમ બોલીને પણ અંદર તમે ડોક્યું કરો તો હું નમ્ર છું, હું બધાથી સારો છું, આ તો મોજૂદ છે. અરે અપરાધીને પણ અહંકાર હોય છે. ઘણીવાર જેલમાં આ જ મોટી કથા હોય છે કે તું શું કરીને આવ્યો? પેલો કે બસ મેં ખાલી ખીચું, આ મોટા બાપુ અહીંયા 10 ખૂન કરીને બેઠા છે, બસ આ પણ એક અહંકાર છે. આ પ્રમાણે ખરાબ કર્મનો પણ અહંકાર છે. માયા બધાને પોતાની જાળમાં ફસાવે છે. કોઈ ચલમ પીને બેસી રહે છે કે મેં 3 કલાક ભજન કર્યું, આ તામસિક માયા છે. કોઈ દાન્ય પૂરી પુણ્ય કરીને કહે છે કે મેં લાખ રૂપિયાનું દાન કરી દીધું, આ રાજસિક માયા છે. કોઈ કહે છે કે ઈષ્ટદેવ બધું જ કરાવે છે, લોકોનું ભલું કર્યું, ઈષ્ટદેવ માટે જ થયું છે, હું કશું જ કરતો નથી, મારા દ્વારા જેટલું કરાવે છે તેટલું સારું જ કહે છે, આ સાત્વિક માયા છે. માયા તામસી હોય કે રાજસી હોય કે સાત્વિક હોય, માયા તો માયા છે. તેથી જ ભગવાન કહે છે, યદિદમ મનસા વાચા ચક્ષુણામ શ્રવણાદિભિ નક્ષરમ ગૃહમાણામ ચ વૃદ્ધિ માયા મનોમય. મન, વાણી, ઓખ, કાન વગેરે દ્વારા જે જે પણ ગ્રહણ થાય છે તે બધું જ નશ્વર છે, મનોમય છે, માયા માત્ર છે એવું જ જાણો. માયાનો સાત્વિક ગુણ હોય, રાજસિક ગુણ હોય કે તામસિક ગુણ હોય, એ બધું માયા માત્ર છે, ખેલ માત્ર છે. માયામાં રહીને માયાને તરવું અશક્ય છે, મુશ્કેલ છે. પરંતુ માયાપતિને શરણે જઈ આત્મામાં સ્થિત રહીએ તો માયા તુચ્છ ભાગે છે. જેવી રીતે આપણે સપનામાં બધા માણસોને વશ કરવા માગીએ છીએ તો મુશ્કેલ છે, પરંતુ ઓખ ઉગાડી લો તો એમાં કશું જ નથી હોતું. તો બધી જ કરામત એ જ હતી. તો જ્યારે આપણે માયામાં રહી, માયાના ગુણોમાં જ, માયામાં જ સુખી થવા ઈચ્છીએ છીએ ત્યારે મુશ્કેલ બની જાય છે. પરંતુ આત્મામાં પ્રતિષ્ઠિત થઈએ, માયાપતિના શરણે જઈએ તો માયા આપણે માટે એક રમત જણાય છે. પરંતુ થાય છે એવું કે આપણે ગુણોમાં એટલા ફસાઈ ગયા હોય છે કે ગુણોને જ સત્તા આપનાર કોઈ કોણ છે તે જાણવાને બદલે ગુણોને પોતાનામાં આરોપિત કરી દઈએ છે, ત્યાં જ ગડબડ થઈ જાય છે. અને આ ગડબડ કોણે કરી? કેટલી સદીથી ચાલતી આવી? ગડબડ કરવાની આદત જૂની થઈ ગઈ છે. આથી ગડબડ પણ સાચી લાગવા લાગે છે અને સાચી વાત એટલે કે આત્મવિદ્યા જાણવી અઘરી થઈ ગઈ છે. ગુણોની વાત રસેલી લાગે છે. અત્યાર સુધી આપણે ગુણોમાં જ જીવ્યા છે, શરીરને જ હું માનતા આવ્યા છે. નિર્ગુણની શરૂઆત રસપ્રદ લાગતી જ નથી, પરંતુ બધા ગુણો તેના દ્વારા જ આવે છે. જેમ બધા જ રંગો સફેદ રંગથી આવે છે, તેમ બધા જ ગુણો નિર્ગુણમાંથી જ થાય છે. આથી જ કૃષ્ણ કહે છે કે આ અલૌકિક અતિ અદ્ભુત ત્રિગુણમય માયા મારી તરવી ખૂબ કઠિન છે. દેવી એષા ગુણમયી મયી માયા તરા દુરાત્મયા મામેકમ શરણમ, મારા જ શરણે જે આવે છે. માયા એટલે શું? ભ્રાંતિ. ક્યારેક સાત્વિક ભ્રાંતિ, ક્યારે રાજસિક ભ્રાંતિ, ક્યારે તામસિક ભ્રાંતિ. તો એના ગુણોના પ્રમાણે તેમાં વધઘટ થતી રહેશે. ક્યારે સત્વગુણનું પ્રમાણ વધારે, ક્યારે રજોગુણનું પ્રમાણ વધારે, તો ક્યારેક તમોગુણનું પ્રમાણ વધારે. સત્વગુણનું પ્રમાણ વધે ત્યારે માનવ તંદુરસ્ત, સ્ફૂર્તિલો, પ્રસન્ન, પોતાને જ્ઞાની ધ્યાની માની બેસે છે. જ્યારે રજોગુણનું પ્રમાણ વધે છે ત્યારે પોતાને હોશિયાર, ચતુર, ધનવાન, અભિમાની માનવા લાગે છે. અને તમોગુણનું પ્રમાણ વધે છે ત્યારે એ આળસ, નિંદ્રા અને ક્ષુદ્ર અહંકારથી ગ્રસ્ત થઈ જાય છે. સ્વામી રામતીર્થ આ જ વાત પોતાની ભાષામાં કહે છે, કોઈ હાલ મસ્ત, કોઈ માલ મસ્ત, કોઈ તુતી મેના સુએ મેં, કોઈ ખાન મસ્ત, કોઈ પહેલવાન મસ્ત, કોઈ રાગ રાગિની દોહે મેં, કોઈ અકલ મસ્ત, કોઈ સકલ મસ્ત. તો મિત્રો, આપણે કોઈના કોઈ ગુણોમાં જ જીવીએ છીએ. ગુણો પ્રમાણે જ આપણી ઈચ્છા, વાસના, રુચિ પેદા થાય છે. તેથી માયા તરવી મુશ્કેલ છે. યોગ વશિષ્ઠ રામાયણમાં વશિષ્ઠજી કહે છે કે હે રામજી, જેઓ અજ્ઞાની હોય, મૂઢ હોય, જેઓ દેહને હું માનતા હોય, તેમના માટે જ સંસાર તરવો વિશાળ મહાસાગર તરવા સમાન છે. પરંતુ જેમના પાપ નષ્ટ થઈ ગયા હોય તેમના માટે તો સંસાર સાગર તરવો ગોપદ ઓળંગવા સમાન છે. જેઓ વિચારવાન છે, શુદ્ધ હૃદયના છે, જેમના પાપ નષ્ટ થઈ ગયા છે, જેમની બુદ્ધિ સત્વ પ્રધાન સૂક્ષ્મ થઈ ગઈ છે, તેમને આત્મરામી સદગુરુના સાનિધ્ય મળી હોય તેમના માટે તો સંસાર સાગર તરવો સહેલો છે. તેથી જ ભગવાન કહે છે કે મામેવ યે પ્રપદ્યન્તે માયામેતા તરંતિ તે. જે મારે શરણે આવે છે અથવા જે મને જાણે છે એના શરણે જાય છે તો માયા તરવી એકદમ આસાન છે. તો મિત્રો, હવે આગળના શ્લોકમાં ભગવાન કહે છે કે મારે શરણે આવવાથી બધા જ માયાને તરી જાય છે, તેમ છતાં તમામ પ્રાણીઓ ભગવાનની શરણે કેમ થતા નથી તેનું કારણ આગળના શ્લોકમાં ભગવાન બતાવે છે. સૌની રજા લઈએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.